મિત્રો, તમે આ જોવો છો, ભાણીમાનું જૂનું ઘર છે. પહેલાં એ આમાં રહેતા. તમે આગળના વિડીયોમાં પહેલાં જોયું હતું એમ. પડી ગયું છે હવે તો.
હાથું પગું ગામમાં જરી હલાડી જે માં ઓલી ખુરશી લાવો, ખુરશી લાવી દેવો.
કોકને કહેવાય ને ફોન મારે એ બેઠી જા, બેઠી જા.
સપના માટે સપના આવે, મારી મને સપના આવે, મારો દીરો આવ્યો નથી.
કેવાના એ સુરત. શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે અમે આવી ગયા છે એક નવી સેવા સાથે. તો હોળી નિમિત્તે કીટ વિતરણ કરવાનું હતું, તો બે કીટ વિતરણ થઈ ગઈ છે. એ નેક્સ્ટ વિડીયો પહેલાં લગભગ એ વિડીયો આવશે ને પછીના વિડીયોમાં કોબને અમારે બે સેવા કરવાની છે, કીટ વિતરણ કરવાની છે. ભીખાભાઈ અને આપણે ભાણીમાં ભાણીમાના ઘરે બંને જગ્યાએ કીટ અર્પણ કરવાની છે આપણે. તો હોળી નિમિત્તે સ્પેશિયલ આપણે કીટ દેવા માટે આવ્યા છે. તો કીટમાં કંઈક નવું આ વખતે કર્યું છે આપણે, કેમ કે હોળી માટે આપણે મમરા, પછી ખજૂર અને ડાળિયાનું વિતરણ કર્યું છે. એટલે આપણે ભીખાભાઈની મુલાકાત લઈએ અને તેમને કીટ આપીએ. લઈ લો, લઈ લો ને બધું.
મારી આખો યા ગરી ગયું.
શું થયું?
કેમ છે?
આ એક મહિના દેતી હાથું પગું ગામમાં જરી હલાડી જે માં ઓલી ખુરશી લાવો, ખુરશી લાવી દેવો.
કોકને કહેવાય ને ફોન મારે એ બેઠી જા, બેઠી જા.
સપના માટે સપના આવે, મારી મને સપના આવે, મારો દીરો આવ્યો નથી.
કેવાના એ સુરત છે.
અરે કામ સપના જ આવે,
અહીંયા કોને ના ગોપાલભાઈ,
બસ બસ બસ,
મારો આખો રહી ગયો.
હે ગોપાલભાઈ, અહીંયા કોઈ નંબર લખે છે?
હું પગું આ કાળે મેસેજ થઈ ગયું.
કાંઈ નહીં, અમુક ને હાલત થઈ ગયા. તાવ આવતો હતો?
હવે હવે દૂર આવા આ મકાન સામે વંડું હતી. કોઈ છે કોઈ નતું, કોઈ છે કોઈ નહીં.
એકલા તમે હતા?
ખરા હતી આ ખરા આ ખરા હતા ને ઝૂંપડી કે નહીં હોય ને એક અહીંયા ઢાઢાનો હું મારી એ હાલતો નથી. મને એક
આ નંબર લખે ને કોઈ ભણી
કઈ ગયો દીકરો આવે,
કોણ આવ્યું છે?
આમાં ટ્રુ કોલરમાં નાખે છે
દીકરો આવે.
હમ તે મને નામે એમ જ લખ્યું રમેશ.
રામે. એમાં ક્યાં હેલ્પ કરે છે રામે?
હા, શું છે?
રમેશ તો છે.
વોટ્સઅપમાં નાખીને ડીપી બતાવવાની.
શું મનમાં હું દાંત કાઢો?
મિત્રો, તમે આ જોવો છો, ભાણીમાનું જૂનું ઘર છે. પહેલાં એ આમાં રહેતા. તમે આગળના વિડીયોમાં પહેલાં જોયું હતું એમ. પડી ગયું છે હવે તો.
રસ્તા ઉપર જાય. આ દેવા દેવાની આ પાણા બાર લાવ્યા આ જેવી દેવા
જમવાનું
જો મને હા ચોખા રાંધી નાખો, રોટલો કરે. હવે બીજી ડબલમાં જાગી આ બધી ચાલી ગઈ.
હમ
આ એક ટાણો રોટલો આપે, બે ચાર દી ખડો પાડે પીવાનો. અને હમણાં ચાલીસ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા
હમ
બસ ખાઈએ ને મરી જાય.
કાંઈ ને હું લે ખાય ને મરી જાય.
ખાવાનું નહીં, ખાવાનું નહીં, ખાવાનું.
બસ અહીં બહાર જ નીકળીએ. ક્યાં રહ્યો તમને? આગળ.